બધા મજામાં ને મજામાં છો તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો સ્વાગત છે તમારો અમારા N D Gohil Vlogsમાં. તો બધાને સવારના વરના ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ તુવેરની અંદર દવા છાંટવા માટે. તો આપણી તુવેર કેવી છે, બાજુમાં સોયાબીન પણ તમે જોઈ શકો છો. તો આપણે છાંટવાની છે સોયાબીનમાં ને તુવેરમાં દવા. તો હાલો આપણે જવાની છે તુવેરમાં ને સોયાબીનમાં દવા છાંટવા માટે. તો હવે કઈ કઈ દવા છે તે તમારે જોવા માટે અને જાણવા માટે વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. તો આવડી તુવેર છે આપણી બાજુમાં, અને હજી આપણે એમાં બીજો રાઉન્ડ કાઢેલો છે અને બે આપણે આ બીજો રાઉન્ડ મારવાનો છે. તો વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહેજો. તો હાલો બતાવી દઈએ આપણી તુવેર. તો આ છે આપણા પાછા વાવેલા સોયાબીન અને આ છે આવી બધી તુવેર આપણી ગુલાબી ફૂલવાળી છે તુવેર, તમે જોઈ શકો છો. તો જો ગુલાબી ફૂલવાળી તુવેર છે આપણી આવેલી, ગાવડા પણ ભરવાની તૈયારીમાં છે. થોડા ઓરો જઈને તમને બતાવી દઉં ભાઈ. જો એકદમ ફૂલડા આવી ગયા છે અને ફાલ ફૂલની દવા મારવાની છે આપણે. તો જો આપણી આવી તુર છે બધી. તો આપણે દવા છાંટવા તરફ હવે ધીમે ધીમે હેલા જઈએ છીએ. ત્યાં સુધી વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર ને કોમેન્ટ કરી દેજો. તો જો બધી આવી એકદમ તુવેર છે આપણી. બાજુમાં તો પાછા વસાળા સોયાબીન ઉગેલા છે. આપણે સોયાબીનને પણ રાખી દીધા એમને. તો જો હતા ને એવા ને એવા પાછા સોયાબીન પણ બની ગયા છે, ચોમાસે વાવેલા હોય એવી રીતે. જો કેવા મસ્ત તો છે અત્યારે લીલા સમ, એવી જ રીતે તુર પણ એકદમ લીલી સમ છે. જુઓ તમે જોઈ લીધી છે તુર આપણી. હવે તો હવે ધીમે ધીમે કરતાં કરતાં આપણે નીકળી છીએ આમ આગળ શેઢ તરફ. તો જો આમાં પણ લીલા ગુલા ગુલાબી કલરના ફૂલડા આવી ગયા છે મસ્ત મજાના, તમે એ પણ જોઈ લીધા છે. તો હાલો હવે જાય છીએ આપણે તુરની દવા છાંટવા તરફ. તો હવે આપણે પંપ બાજુ ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. તો આપણે કઈ દવા છે તમે તમને કીધું છે, ફાલ ફૂલની દવા છે. કઈ દવા મારવાની છે એ તમારે જાણવું હોય તો ઠેઠ સુધી વિડીયોમાં બિના રહેજો. તો આપણે ઘણા દિવસથી નહોતા આવેલા અહીંયા, છ સાત દિવસ થઈ ગયા છે. એટલે મેં કીધું હવે દવા છાંટવા પણ થઈ ગઈ છે, એટલે કોક કોક મહી આવી ગઈ છે આમાં. એટલે મહી ને ફાલ ફૂલને બંને દવા છાંટવાની છે આપણે આજમાં. તો ઠેઠ સુધી બિના રહેજો, ત્યાં સુધી તો આપણને મજા આવવાની છે એકદમ. તો હજી થોડીક વાર લાગશે, કેમ કે એવું જાઉં છું હજી તો મૂકી જાવ ત્યાં સુધી જોતા રહેજો એમનો ઠેઠ લગન. તો જો આમાં કોક કોક પાછા બળી ગયા છે. જો જો કોક આને પાછી શું કહેવાય, આપણે દવા છાંટી હતી ખંડની, ખંડની દવા પાછળ કરી ગયેલી છે થોડી થોડી.
તો આ બાજુ તમે જોઈ લીધું કે લીલા સમ એકદમ સોયાબીન દેખાય છે. એમાં જો તુવેર પણ એકદમ લીલી સમ બતાય છે. તો હવે હું પોગવા આવી ગયો છું, થોડીક વાર છે તો ઘડીક વાર સુધી સાંભળતા રહેજો આપણો બકવાસ. તો થોડીક આમ ઓલકા થઈ જાઉં તો તમને એમ થાય કે આ તો બધી ઝીણકી ઝીણકી છે, પણ તો આ બાજુ તો બહુ મોટી મોટી થઈ ગયેલી છે. જો આ બાજુ તો દાવડા પણ ભળી ગયા છે જેવા. જો કોક કોક તુરની પણ દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. આમાં તો લાગડ ફૂલડા આવી ગયા છે. આમાં જો એકદમ સસડાટી ફૂલડા આવી ગયા છે. જો કેવા મસ્તના લાગે છે, ગુલાબી ફૂલ આવેલા છે અને એકદમ સસોટ પરફેક્ટલી. જો સરસ મજાના ફૂલડા ખીલેલા છે. અને આમાં તો જો બધા મોટા મોટા ફૂલડા થઈ ગયા છે. આમાં તો જો એકદમ કેવા સરસ મજાના લાગે છે ફૂલડા. જો જો બધી બધી આપણે આવી છે, આપણે છેટા તરફ ઉગી જશે હો પાછા. તો હવે એક મિનિટ વાર જોયું બતાવી દઉં તમને. આવી તું રીતે આપણે હવે એમાં આપણે દવા ચી છાંટવાની છે ને એ બતાવવાનું છે તમને. તો જો આપણે કોથળીમાં દવા છે આવેલી. તો જો આ શું કહેવાય, રેસ્યુ છે કે રેસ્યુ છે, આ દવા છાંટવાની છે મહીની. ને પછી પછી આપણે દવા છાંટવાની છે. તો અહીંયા તમને બતાવી મૂકી દઉં. તો જો આવી દવા છે આ છાંટવાની છે. ને હજી એક છે બીજી દવા આપણે આવડી આ દવા છે ફાલ ફૂલની. તો આ બંને દવા આપણે છાંટવાની છે ભેગી કરીને આજમાં. તો આનું બંનેનું રિઝલ્ટ પણ સારું છે બહુ. તો જો આમાં પાંત્રીસ ટકા આવે છે એફએસ, સોરી હા ત્રીસ ટકા છે. ને આમાં કેટલું છે એ ખબર નથી, બતાવતું નથી કાંઈ, આપણે જોયું નહીં આમાં હરખું બતાવતું નહીં કાંઈ, ક્યાં હશે. પચીસ ટકા છે આમાં, નહીં સોરી પાંત્રીસ ટકા છે જરૂર અહીંયા કન્ટેનિંગ પાંત્રીસ ટકા અવેલેબલ, પાંત્રીસ ટકા અવેલેબલ છે ભાઈ. તો જો બંને આપણે દવા છાંટવાની છે. તો હવે હું દવા છાંટી દઉં આજમાં, અને હવે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં.